તો Dabhoi તાલુકાના તેન તલાવ ગામ પાસેથી પસાર થતી બ્રોડગેજ રેલવે લાઇન નીચે બનાવવામાં આવેલી ગરનાળામાં ભારે વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સ્થાનિકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગતરોજ તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા ગરનાળામાં પાણી ભરાઈ ગયું હતું. સ્થાનિકોએ જણાવ્યું કે ગરનાળામાંથી પાણી નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે માનપુરા, ઓરડી, રાજપુરા, લીંબડી વસાહત, ગુમાનપુરા અને સનોર જેવા 5થી 6 ગામોના લોકો રોજિંદી આવન જાવનથી પ્રભાવિત થઈ રહ્યા છે. પાણી ભરાવાના કારણે Dabhoi અને વડોદરા તરફ જતા લોકો ધંધા વ્યવસાય માટે ગયા હતા. કામદાર અને શાળાએ જતા બાળકો અટવાઈ ગયા હતા.
અમે તેનતળાવ પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. અને જ્યારનું નારું બન્યું છે ત્યારનું અહીં ઘડી પાણી ભરાય છે, ત્યાં એનો કોઈ નિકાલ નથી. તેન તલાવમાં અમે ભણીએ છીએ. નોબલ, ગુરુ સ્કૂલ, Dabhoi બધા બાળકોને પણ જવાની બહુ તકલીફ થાય છે. આ ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી આવે છે. જ્યારે વાન નહીં આવતી ત્યારે અમારે અંદર રહીને જવું પડે છે.
મારે સાહેબ માનપુરાથી ને રાજપુરાથી 45 છોકરા છે, તે તીન તલાવ પ્રાથમિક શાળામાં લાવવાના, લઈ જવાના છે. આજે કેટલા દાડાથી આ જ્યારનું નારું બન્યું તેનો પ્રોબ્લેમ છે પાણીનો, કોઈ એને સાંભળવા તૈયાર નહીં. એટલે છોકરાઓ આજે કેટલા દાડાથી રજા ઉપર ઉતરી ગયા છે.
કઈ જગ્યા પર? કઈ જગ્યા પર?
આ ગરનાળા નાળા
કેટલું કેટલું પાણી?
ઘૂંટણ કેર કેર પાણી છે. ના 5 દિવસનો આનો નિકાલ નહીં આવે તો અમે એનો આગળ કાર્યવાહી કરીશું.
તેન તલાવથી માનપુરા, લીંબડી વસાહત, રાજપુરા, ગુમાનપુરા, સનોર અને ઉરડી, આ 4-5 ગામોને જોડતો આ રોડ છે. જ્યારે વરસાદનું વાતાવરણ, વરસાદ આવે છે ત્યારે વારંવાર પાણી ભરાયા કરે છે અને જ્યારે પાણી ભરાય તો કેળસામાં, ગૂંઠણસામાં પાણી ભરાય છે. અને એટલું તો નહીં કે તેન તલાવમાં જ બાળકો ભણવા જાય છે, Dabhoi જાય છે, પછી ગુરુ સ્કૂલમાં જાય છે, સાઠોદ જાય છે, તો એ પણ 3 બસો અમારી ત્યાં આવે છે. એ પણ આ પાણી ભરાય છે તો બસો આવતી નથી અને વાલીઓ બધા મેકવા આવે છે છોકરાઓને, પાછા નાળું પાર કરાવે છે અને પછી પાછા છોકરાઓ બેસીને જાય છે. આવું થાય છે અને અમે ઘણી રજૂઆત કરીએ છીએ કે નાળા વિશે આ પાણી ભરાય છે, પણ આજ દિન લગીને એનો કોઈ નિકાલ થતો નથી. વારંવાર કહેવા છતાં પણ આ પાણી તો આવીને આવી સમય છે.